સ્વાગત છે તમારું આપણી ચેનલ જ્યોતિષ રાજમાં. આજથી ચમકશે આ ત્રણ રાશિના સિતારા, સંપત્તિમાં અપાર વૃદ્ધિની શક્યતા. નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે છે અગિયાર જૂન, એક એવો પવિત્ર અને શક્તિશાળી દિવસ જ્યાં બે મહાન તિથિઓનો દુર્લભ સંયોગ બન્યો છે, જેઠી પૂનમ. આવા દુર્લભ યોગમાં કેવળ ત્રણ રાશિઓ છે જેમના સિતારા અચાનક ચમકી ઉઠશે. આજે આ વિડિયો અંત સુધી જોવો, કારણ કે અમે જણાવીશું કે આ ત્રણ રાશિઓ માટે કઈ રીતે અચાનક આવશે ધનલાભ, સફળતા અને શાંતિ. ચાલો પહેલા વાત કરીએ મેષ રાશિ વિશે. તે પહેલા તમે ચેનલમાં નવા સવો તો વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. લક્ષ્મીજી તમારા પરિવારને હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ જ શુભ સાબિત થવાનો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે, રોકાયેલા પૈસા પાછા આવી શકે છે. ખાસ કરીને જે લોકો બિઝનેસમાં છે અથવા નવી શરૂઆત કરવા માગે છે તેમના માટે આજે શાનદાર અવસર છે. પરિવારમાં સુખદ સમાચાર આવશે અને તમારું આત્મવિશ્વાસ ઊંચું રહેશે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો આજથી એક નવી શરૂઆત થઈ શકે છે. બન્યો છે ખૂબ જ દુર્લભ સંયોગ. જેઠી પૂનમનો આ દુર્લભ સંયોગ આ ત્રણ રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે તેના વિશે આ લેખમાં જાણીશું. આ વર્ષે વટ સાવિત્રી વ્રત આજે એટલે કે અગિયાર જૂનના રોજ મનાવવામાં આવી રહ્યું છે. આ સાથે આજે જેઠી પૂનમ પણ છે, જે આ દિવસને વધુ ખાસ બનાવી રહી છે. તમને જણાવી દઈએ કે જ્યારે પૂનમ બુધવારે આવે છે ત્યારે તેનું મહત્વ વધુ વધી જાય છે. આવી સ્થિતિમાં જેઠી પૂનમ શુભ નિર્માણને કારણે કેટલીક રાશિઓના ભાગ્ય ચમકી શકે છે. નંબર એક, મેષ રાશિ. આ પૂનમ મેષ રાશિના લોકો માટે ઘણી નવી શક્યતાઓ લાવી શકે છે.
લગ્ન જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળી શકે છે. જો કોઈના લગ્નમાં કોઈ અવરોધ આવી રહ્યો હતો તો હવે તે દૂર થઈ શકે છે અને યોગ્ય જીવનસાથી મળવાની શક્યતાઓ વધી જશે. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે, જે માનસિક શાંતિ પ્રદાન કરશે. જે પૈસા પહેલા ફસાયેલા હતા તે પણ પાછા આવવાની શક્યતા છે. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અતિશય શુભ અને શુભફળદાયક ગણાવાનો છે, કારણ કે આજે એટલે કે અગિયાર જૂને જેઠી પૂર્ણિમા અને શનિનો દુર્લભ અને શક્તિશાળી સંયોગ એક સાથે બન્યો છે, જે ગ્રહોની દૃષ્ટિએ પણ મહાન ફળદાયક ગણાય છે. આ બંને શુભ તિથિઓનું મિલન ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે આધ્યાત્મિક ઉન્નતિ, આરોગ્યમાં સુધારો, ધનલાભ અને સામાજિક સન્માન જેવી અનેક શુભ ઘટનાઓ લઈને આવ્યું છે. મેષ રાશિના લોકો સામાન્ય રીતે ઉર્જાવાન, જુસ્સાદાર અને આગેવાની કરનારા સ્વભાવના હોય છે અને આજના દિવસે તેમને જે ગ્રહયોગોનો આશીર્વાદ મળ્યો છે તે તેમના જીવનમાં મોટી બદલાવ લાવનાર સાબિત થવાનો સંકેત આપે છે. સૂર્ય જે મેષ રાશિનો અધિકાર સ્વામી છે તે આજના દિવસે કૃપા વરસાવતો જોવા મળે છે, જે પ્રભાવમાં સ્વચ્છતા, આત્મવિશ્વાસ અને નેતૃત્વ શક્તિમાં ગજબનો ઉછાળો આવશે. આજે મેષ રાશિના લોકો કોઈ જૂનું રોકાયેલું ધન પરત મેળવી શકે છે, વિવાદિત સંપત્તિનો નિર્ણય તેમના પક્ષમાં આવી શકે છે તથા જેના માટે લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા એ યોજનાઓને હવે સારી શરૂઆત મળશે. વેપાર ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે નવો ઓર્ડર મળવો, રોકાણમાંથી વિધિસર લાભ થવો કે નવા પાર્ટનરશિપના દરવાજા ખુલવા જેવા યોગો બન્યા છે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનના યોગો બની રહ્યા છે. ખાસ કરીને સરકારી નોકરી ધરાવતા લોકો માટે આજનો દિવસ સ્નેહ અને સુખદ સમાચાર લઈને આવી શકે છે.
પૂર્ણિમાનું તત્વ શનિદેવ સાથે સંકળાયેલું હોવાથી આજે શ્રી હનુમાનજીના પાવન નામનો જાપ કરવો અને મીઠું રોટલું ગાયને ખવડાવવું અતિ શુભ રહેશે. વટસાવિત્રી વ્રત દ્વારા લગ્નજીવનમાં મજબૂતી, પતિના આયુષ્યમાં વૃદ્ધિ અને દાંપત્ય સંબંધોમાં ઊંડાણ આવશે. લગ્ન માટે રાહ જોઈ રહેલા જાતકો માટે આજે કોઈ શુભ સંદેશો મળી શકે છે. પરિવાર ક્ષેત્રે માતાપિતાની શુભકામનાઓ, સંતાનો તરફથી ગૌરવ અનુભૂતિ અને બહેનોના સહકારથી ખુશીઓ ભરી વાતાવરણ બને તેવા સંકેતો છે. આ સાથે જ આજે મહારાજ યમ અને ચંદ્રમા બંનેનું સંયોજન પણ સર્જાયું છે, જેના કારણે પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થવા માટે તર્પણ કરવું તથા પિતૃ શાંતિ માટે દાનપુણ્ય કરવું પણ અનુકૂળ રહેશે. જે જાતકો વિશ્રામ નથી લેતા અને સતત ધંધાધમાલમાં રહે છે, તેમને આજે યોગ અને ધ્યાન દ્વારા આંતરિક શાંતિ પ્રાપ્ત થશે, જે તેમના કામકાજની ક્ષમતા વધારશે. આ તિથિ એવી પણ માનવામાં આવે છે કે જો કોઈ પોતાની ઈચ્છા પ્રમાણે આજના દિવસે શુભ સંકલ્પ લઈને પૂજા કરે તો તે મનોકામના પૂરી થવાના યોગ વધી જાય છે. લવ લાઈફની દૃષ્ટિએ પણ આજનો દિવસ અનુકૂળ છે. એકંદરે પ્રેમ સંબંધોમાં મજબૂતાઈ, જૂના ગિલાઓનો અંત અને નવા જીવન માટે શરૂઆત જેવા પ્રસંગો સર્જાય છે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ દૃઢ નિશ્ચય સાથે ધ્યેય સાધના માટે ઉત્તમ છે. યોગ અને આધ્યાત્મિક અભ્યાસ દ્વારા વિચાર શક્તિ અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા વધી શકે છે. આજના ગ્રહયોગ એવા છે કે જેમના કારણે મેષ રાશિના જાતકો પોતાની અંદર છુપાયેલા અદ્ભુત ટેલેન્ટને બહાર લાવવામાં સફળ રહે છે અને આગળ વધવા માટે જેઓ અત્યાર સુધી સંકોચ અનુભવી રહ્યા હતા તેઓ હવે આત્મવિશ્વાસ સાથે વિશ્વનો સામનો કરવા તૈયાર થશે. ધન પ્રવાહ માટે પણ આજનો દિવસ મહત્વપૂર્ણ સાબિત થશે. કોઈ જૂના મિત્રથી સહાય મળી શકે છે. કન્સલ્ટિંગ, મીડિયાલાઇન અથવા નવી પહેલોમાં લાભદાયક ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે.
આ સાથે જ જો આપ કોઈ નવું ઘર ખરીદવાનું કે જમીન સંબંધિત કામ કરવા માંગતા હો તો આજનો દિવસ શરૂઆત માટે ઉત્તમ છે. યાત્રા યોગ પણ બનતા જણાય છે. ખાસ કરીને પવિત્ર યાત્રા પિતૃ સ્થળ કે ધર્મ સ્થળેના દિવસે ગયે છે તો અપાર પાવનતા અને શક્તિની અનુભૂતિ થશે. મેષ રાશિના સ્ત્રી જાતકો માટે આજે તેમનો માનસિક બળ વધે છે, મેન્ટલ ક્લેરિટી મળશે અને મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકશે. જેના માટે લાંબા સમયથી મનોમંથન ચાલી રહ્યું હતું એ પ્રશ્નો આજે સરળતાથી ઉકેલી શકાશે. ઘરેલું સ્તરે પણ સંબંધોમાં ઊંડાણ અને સહકાર વધશે. ખાસ કરીને મા અને દીકરીના સંબંધો વધુ મજબૂત બનવાના યોગ છે. જો કોઈ નવી નોકરી માટે ટુડે એપ્લાય કરવું હોય તો પણ આજનો દિવસ ઉત્તમ છે. વિદેશ યાત્રા કે વિઝા સંબંધિત કામ માટે પ્રયાસ કરતા લોકોને પણ સફળતા મળવાની સંભાવના છે. શારીરિક દૃષ્ટિએ આજનો દિવસ આરોગ્ય સંચય માટે ઉત્તમ છે. યોગાસન, તપ, આરોગ્યવર્ધક આહાર તથા સંયમિત જીવનશૈલી અપનાવવાથી લાંગટર્મ લાભ મળે તેવા ગ્રહયોગ છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સમૃદ્ધિ, સૌભાગ્ય અને સંઘર્ષ પછીની સફળતાની નવી શરૂઆત માટે ઉત્તમ ગણાય છે. તેથી આજે હૃદયપૂર્વક પ્રાર્થના કરો, પિતૃઓને શ્રદ્ધાંજલિ આપો, માતા પિતાની સેવામાં દિવસ વિતાવો અને શુભ કાર્યો શરૂ કરો. આપનું નસીબ આપના પગલે ચાલે તેવા સંકેતો સ્પષ્ટ છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિની સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન કોઈ સારા સમાચાર મળી શકે છે, જેમ કે બાળકની ખુશી કે નવી જવાબદારી. તમે તમારા કરિયરમાં લાંબા સમયથી ચાલી રહેલા અવરોધોથી પણ છુટકારો મેળવી શકો છો.
આ સમયે વેપારીઓને પણ નફો મળી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એટલે કે છવ્વીસ મે એક અનોખી અને શુભતાથી ભરેલું આધ્યાત્મિક અને વૈદિક મહાત્મ્ય ધરાવતું સમય છે, કારણ કે આજે વટ સાવિત્રી વ્રત અને સોમવતી અમાવસ્યાનો દુર્લભ યોગ બનેલો છે. ચંદ્ર, જે કર્ક રાશિના સ્વામી ગ્રહ છે, તે આજે પૂર્ણિમા કારણે પોતાના નીચના અવસ્થામાં નથી, છતાં શુભ નક્ષત્ર અને ગ્રહયોગો દ્વારા કર્ક જાતકો પર કૃપા વરસાવે છે. જેઠી પૂર્ણિમા, જ્યાં પત્ની પતિના આયુષ્ય માટે પૂજા કરે છે, અને પૂર્ણિમા, જ્યાં પિતૃશાંતિ માટે તર્પણ અને દાનપુણ્ય કરાય છે, એ બંને તિથિઓનો મહાસંયોગ આ રાશિના જાતકોના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ, વાંછિત મનોકામના પૂર્તિ, સંપત્તિમાં વૃદ્ધિ અને કુટુંબમાં સુખશાંતિ જેવી અનેક બધી ભેટો લઈને આવી રહ્યો છે. આજે જે કર્ક રાશિના જાતકો પોતાના જીવનમાં નવા ચેપ્ટર ખોલવા ઈચ્છે છે, જેમ કે ઘર ખરીદવું, નવા ધંધાની શરૂઆત, જીવનસાથી શોધવો, બાળકોના ભવિષ્ય માટે નિર્ણય લેવું, તેમના માટે આજનો દિવસ આશીર્વાદરૂપ સાબિત થશે. ચંદ્રમાની ઉર્જા અને પૃથ્વી તત્વના મજબૂત યોગો વચ્ચે બનેલો આ સંયોગ એવું બતાવે છે કે તમે જ્યાં સુધી સંઘર્ષ કરી રહ્યા હતા ત્યાંથી હવે વિજયના સોપાન તરફ આગળ વધશો. પરિવાર ક્ષેત્રે આજે માતા સાથેના સંબંધો વિશેષ પ્રબળ બનશે. માતૃત્વ શક્તિ, પ્રેમ અને શાંતિથી ભરેલી ઉર્જાઓ આજે ઘરમાં પ્રવાહિત થશે. આજે આપ જે કૃત્ય કરશો તે લાંબા ગાળે ફળદાયક રહેશે, તેથી સંયમ, ધૈર્ય અને સદ્વિચારોથી ભરી જીવનશૈલી અપનાવવી શ્રેષ્ઠ રહેશે. કર્ક રાશિના લોકો માટે ઘર અને જમીન સંબંધિત યોગો ટુડે ખૂબ જ સક્રિય છે. જૂની મિલકતનો કેસ સારા પક્ષમાં જશે. નવા મકાનની શોધમાં આવેલા લોકોને ટુડે લાભદાયક તક મળી શકે છે. તમારા ધંધા કે નોકરીમાં જે અવરોધો હતા, જેમ કે દફતરી રાજકારણ, વિલંબિત પ્રમોશન, ક્લાયન્ટ સામેના ચુકાદાઓ વગેરે, તેઓ હવે તમારા પક્ષે વળશે.
વેપારી વર્ગ માટે આજે કોઈ નવા ક્લાયન્ટ સાથે ડીલ ફાઇનલ થઈ શકે છે. ખાસ કરીને મહિલાઓ સાથે સંકળાયેલા વ્યવસાયો જેમ કે કપડાં, ઘરઘટી વસ્તુઓ, કન્ટેન્ટ ક્રિએશન કે ભોજન સંબંધિત સેવાઓ માટે આજે નવો ઓર્ડર કે વધુ નફાકારક મોડેલ વિકસે તેવી શક્યતા છે. શિક્ષણ ક્ષેત્રે કાર્યરત જાતકો માટે પણ આજનો દિવસ વિચારશીલ છે. વિદ્યાર્થીઓ પોતાના કાર્યક્ષેત્ર માટે ટુડે મજબૂત દિશા નક્કી કરી શકશે. જેમણે અત્યાર સુધી કેમ ઉધરસતી હતી કે કઈ દિશામાં જવું તે નક્કી ન હતી, આજે અંતરાત્મામાંથી મજબૂત અવાજ મળશે અને એના આધારે નિર્ણય લઈ શકાશે. આ સાથે જ ચંદ્ર અને શનિનું ટુડે રચાયેલું વિશેષ દૃષ્ટિ સંયોજન એવું બતાવે છે કે જ્યાં પૂર્વજોના આશીર્વાદો મજબૂત બન્યા છે અને એક નવા આધ્યાત્મિક ઊંચાઈ તરફ પ્રેરણા મળવી જોઈએ. આજે તર્પણ કરવું, તુલસી અને વટ વૃક્ષ પાસે જઈને શ્રદ્ધાપૂર્વક ધ્યાન કરવું અને માતૃશક્તિનું આદર કરવું એ ત્રણેય પાસાઓ તમારી રાશિના તમામ અણછતા દ્વાર ખોલી શકે છે. કર્ક રાશિના સ્ત્રી જાતકો માટે આજે તેમની અંદર રહેલું કરુણા, સહાનુભૂતિ અને ભાવનાત્મક બુદ્ધિ સક્રિય બની રહી છે, જેના કારણે તેઓ ઘરના મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશે અને સંબંધોમાં નવી ઉર્જા લાવી શકશે. દાંપત્ય જીવનમાં ચાલી રહેલા મતભેદો હવે પૃથ્વી તત્વના સ્થિરતાથી વિસર્જિત થશે અને બંને પાટીદાર વચ્ચે સમજણ, સહકાર અને પ્રેમની નવી શરૂઆત થશે. આજે તમે જીવનસાથી સાથે વટ વૃક્ષની આસપાસ ફરો કરો તો તેમાં ગ્રહશાંતિના યોગો પણ બને છે. યાત્રા યોગ પણ ટુડે સક્રિય છે. જો તમે પવિત્ર યાત્રા માટે નીકળો તો તેમાં આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે છે. પૂર્ણિમાનું આ વિશેષ યોગ એવા જાતકો માટે પણ લાભદાયક છે જેમણે સંબંધોમાં વિશ્વાસ ગુમાવ્યો હતો. આજે એ વિશ્વાસ ફરીથી જાગી શકે છે. યોગ અને ધ્યાનનો અભ્યાસ શરૂ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. ખાસ કરીને મનોમંથન અને ઊંડા આધ્યાત્મિક પ્રશ્નોના ઉકેલ માટે આજે સાધન સાધના કરવી એ ઉત્તમ રહે છે. નોકરી વિહોણા લોકો માટે આજનો દિવસ આશાસ્પદ છે. કોઈ મિત્ર દ્વારા ભરતીનો સંદેશ કે ઓફર મળી શકે છે.
કોર્ટકેસ કે કાનૂની પ્રશ્નો માટે પણ આજે મહત્વપૂર્ણ દિવસ છે. ખાસ કરીને ઘરના હક, વારસાની મિલકત કે પિતૃદિક તપાસમાં હવે આપનો પક્ષ મજબૂત બને છે. આજના દિવસે વટ વૃક્ષ પાસે નારિયેલ અર્પણ કરો, પોતાની માતાને સાડી ભેટ આપો અને પિતૃઓ માટે તલના લાડુ બનાવીને ગાયને ખવડાવો. આ સાધનાઓથી ગ્રહદોષ શાંત થશે અને ભાગ્યદ્વાર ખુલી જશે. આજના દિવસે જે સંકલ્પ લેશો તે પૂરા થવાના યોગ ખૂબ જ શક્તિશાળી છે. તેથી જો આપ કોઈ મોટું વિચાર્યા છે, જેમ કે નવું ઘર, સંતાન, નવો ધંધો કે નવા જીવનસાથી માટે પ્રાર્થના, તો આજનો દિવસ તીર્થરૂપ છે. રાત્રે તુલસી અને વટ વૃક્ષની દીપ પૂજા કરીને ચંદ્ર દેવતાનું જાપ કરો. મંત્રના એકસો આઠ જાપ કરવાથી મન શાંત થશે, આત્મવિશ્વાસ વધી શકે છે અને શારીરિક તંદુરસ્તીમાં વૃદ્ધિ થશે. એકંદરે આજે કર્ક રાશિના જાતકો માટે નસીબનો તારો ઉગ્યો છે. ચંદ્રમાની આશીર્વાદથી તમે જ્યાંથી શરૂઆત કરશો એ કામમાં ધીરજ રાખી આગળ વધશો તો સફળતા અવશ્ય મળશે. અંતે એટલું જ કે આજે તમારા જીવનના નવા પ્રકરણની શરૂઆત કરવા માટે કોઈ દિવ્ય તિથિ છે તો એ આજ છે. તેને સંભાળજો, શ્રદ્ધા અને શાંતિ સાથે નમાવો અને તમારા જીવનમાં નવી ઉજાસ લાવો. નંબર ત્રણ. ધન રાશિ. ધન રાશિના લોકો માટે સોમવતી અમાસ અને વટ સાવિત્રી વ્રતનું આ સંયોજન ખાસ સિદ્ધિઓ લાવી શકે છે. ભૂતકાળમાં કરેલી મહેનત રંગ લાવશે અને અચાનક મોટી રકમ મળવાની શક્યતા છે. તમારો આત્મવિશ્વાસ વધશે, જે તમને તમારા કારકિર્દીમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદ કરશે. નાણાકીય લાભની પણ શક્યતા છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શુભ, ઉન્નતિપ્રદ અને આધ્યાત્મિક શક્તિઓથી ભરેલો માનવામાં આવે છે, કારણ કે આજે એટલે કે છવ્વીસ મેના રોજ બનેલો વૈવિધ્યપૂર્ણ યોગ, વટ સાવિત્રી વ્રત અને સોમવતી અમાવસ્યાનો દુર્લભ સંયોગ તેમના જીવનમાં સારો તબક્કો લાવનાર પાવન અવસર બની રહ્યો છે.
ધન રાશિના સ્વામી ગ્રહ ગુરુ એટલે કે બૃહસ્પતિ છે અને આજે તેઓ શુભ દૃષ્ટિમાં સ્થિત હોવાથી ખાસ કરીને આધ્યાત્મિક ચેતનાને જગાડનાર અને ભાગ્યદ્વાર ખોલનાર પૃથ્વી તથા જળ તત્વ સાથે સમન્વય ધરાવતા યોગો બનાવે છે. ગુરુની કૃપાથી આજે ધન રાશિના જાતકોને જીવનના અનેક ક્ષેત્રોમાં અનુકૂળતા, પુનઃસ્થાપના અને દિવ્ય માર્ગદર્શન પ્રાપ્ત થવાનું સંપૂર્ણ યોગ છે. જો છેલ્લા કેટલાક સમયથી તમે જીવનમાં મુશ્કેલીઓ, આર્થિક કટોકટી, પારિવારિક તણાવ કે આત્મવિશ્વાસના અભાવમાંથી પસાર થઈ રહ્યા હતા, તો આજનો દિવસ એવા તમામ નકારાત્મક ચક્રોને તોડી શકતો શક્તિશાળી દિવસ સાબિત થઈ શકે છે. આજે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો, વટ વૃક્ષની નીચે ધ્યાન કરો, પિતૃઓ માટે તર્પણ કરો અને બુધગુરુના મંત્રોનું જાપ કરો તો જીવનના બધા અવરોધો સરળતાથી દૂર થઈ શકે છે. આજે ગુરુના આશીર્વાદથી તમે તમારી અંદર સંતુલન, સહનશક્તિ અને ઊંડાણથી વિચારીને નિર્ણય લેવાની શક્તિ અનુભવી શકો છો. ખાસ કરીને તે જાતકો જેમને સતત આત્મમંથન ચાલી રહ્યું હતું કે હું સાચા માર્ગે છું કે નહીં, શું મારું જીવન માન્યતા અને અનુમતિ માટે નક્કી છે કે નહીં, આજે તેમને અંતરાત્મામાંથી સ્પષ્ટ જવાબ મળી શકે છે. ધન રાશિના જાતકો માટે આજના ગ્રહયોગોમાં ગ્રહોના દૃષ્ટિચક્ર અનુસાર કોઈ મહત્વપૂર્ણ સંતાન સંબંધિત સુખદ સમાચાર મળી શકે છે, જેમ કે સંતાનના અભ્યાસમાં સફળતા, નોકરીમાં તક કે વિદેશ જવાની તક. આજનો દિવસ ધન રાશિના જાતકો માટે ખાસ કરીને ધંધા અને નોકરી ક્ષેત્રે અપાર લાભદાયક છે. તમે લાંબા સમયથી જે રોકાણ કે ડીલ માટે રાહ જોઈ રહ્યા હતા તે આજે મજબૂત સ્થિતિમાં આવી શકે છે. નવા પ્રોજેક્ટ માટે પાર્ટનરશીપ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે, ખાસ કરીને એવી પાર્ટનરશીપ જ્યાં વિદેશી કન્ટેક્ટ અથવા ઊંચી પોઝિશન ધરાવતા વ્યક્તિઓ જોડાયેલા હોય.
આજે જો કોઈ ગ્રાન્ટ, તકો કે સરકારી યોજનાઓ માટે અરજી કરવા માંગો છો તો અવશ્ય કરો, સમાપ્તિ શુભતામાં થશે. ધન રાશિના લોકો માટે આજે માતાપિતા સાથે સંબંધોમાં મીઠાસ, પરિવાર સાથે સહયોગ અને ભૂતકાળના મનદુખો પાછળ મૂકીને આગળ વધવાનો અવસર મળી શકે છે. પૂર્ણિમાનો આ મહાત્મ્ય ખાસ કરીને દંપાટ્યા સુખ અને જીવનસાથીના લાભ માટે વર્તાણમાં આવે છે, જે માટે ધન રાશિના વિવાહિત જાતકો આજના દિવસે એકબીજાને પૂરો સમય આપશો તો સંબંધો વધુ ઊંડા, મજબૂત અને પ્રેમમય બની શકે છે. આજે તમે પોતાના જીવનસાથી સાથે ભવિષ્યના મૂલ્યાંકન કરી નવી શરૂઆત તરફ આગળ વધી શકો છો, જેમ કે ઘરની ખરીદી, સંતાનની યોજના કે ઘરના પ્રોજેક્ટ્સનું સંચાલન. જેમ જેમ આજનો દિવસ આગળ વધશે તેમ તેમ તમે આ સમજશો કે અદૃશ્ય શક્તિઓ તમારી સાથે છે. કરજ, દેવું, લોન કે લાંબા સમયથી અટકેલી મિલકત સંબંધિત બાબતો આજે તમારું પક્ષ મજબૂત કરે છે. ખાસ કરીને કોર્ટેસ કે પત્રકાર દલીલોમાં આજે તમારા માટે સારો ટર્નિંગ પોઇન્ટ બની શકે છે. આજના દિવસે ભૂલથી પણ કોઈના અણપસિંદા બનવાનું ટાળો, વિવાદથી દૂર રહો અને મધુર ભાષાનો ઉપયોગ કરો, કેમ કે ગુરુના આશીર્વાદમાં વિવેક, શાંતિ અને સમર્પણ મુખ્ય ગુણ છે. આરોગ્યની દૃષ્ટિએ ધન રાશિના જાતકો માટે આજે દિવસ આરામદાયક છે. ખાસ કરીને પાચનતંત્ર, મગજની ઉર્જા અને માનસિક તાજગી માટે આજે યોગ અને ધ્યાને ધ્યાન આપવું ઉત્તમ રહેશે. વિવેકપૂર્વક ચિંતા છોડવી, સંતુલિત ખોરાક લેવો, મગજને ઠંડક આપવી, આ બાબતો આજે તમારા ઉન્નત સ્વાસ્થ્ય માટે ફરજિયાત છે. આજે પિતૃશ્રાદ્ધ કે પિતૃકર્મ કરવા માટે તળાવ કે નદી પાસે તર્પણ કરશો તો તમારું ભાગ્ય ભળી શકે છે.
ધન રાશિના એવા જાતકો જેમણે ગુમાવેલા પરિવારજનો માટે હજુ સુધી કંઈ ન કર્યું હોય, આજે એવું કાર્ય કરી શકો છો જે પિતૃઓની કૃપા પ્રગટાવે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ મૈત્રીપૂર્ણ અને મોક્ષદાયક છે. તમે મનગમતો વિષય શોધી શકો છો. કોમ્પિટિટિવ પરીક્ષામાં સફળતા માટે યોગ્ય માર્ગદર્શક મળી શકે છે. વેપાર ક્ષેત્રે પણ આજે કોઈ જૂનો ગ્રાહક પાછો આવી શકે છે કે જેમાંથી નવા નફાકારક સંબંધો વિકસે. જો તમે ઇન્ટરનેટ આધારિત વ્યવસાય ચલાવો છો, YouTube, content creation, online shopping વગેરે, તો આજે તમારા માટે વધુ ફોલોવર્સ, સબસ્ક્રાઇબર્સ કે ઓર્ડર્સ આવી શકે છે. આ સાથે આજે જે ધન રાશિના જાતકો પોતાનું પોતાનું ઘર બનાવવાનું સપનું જોયું છે, તેમને ભૂમિપૂજન માટે મુહૂર્ત જમતો છે. સાંજે વટ વૃક્ષની નીચે દીવો કરી મંત્રના એકસો આઠ જાપ કરો અને ઘરે તુલસી અને ચંદ્રમાને અક્ષત ચઢાવો. આ ઉપાયો દ્વારા આજીવન ગુરુદોષ શાંત થશે અને નવો આશીર્વાદ પ્રગટાશે. એકંદરે આજે ધન રાશિના જાતકો માટે એવું જ કહી શકાય કે તમે જ્યાંથી જીવનને ફરી શરૂ કરવા માંગો છો, આજે છે એ પ્રથમ પગલું ભરવાનો યોગ્ય દિવસ છે. સંસારની વચ્ચે રહી આધ્યાત્મિક ઉન્નતિ કરવી, પરિવારના સુખમાં પોતાની ભૂમિકા ભજવવી અને ધૈર્ય, શ્રદ્ધા અને સંયમના પથ પર ચાલી સમાજમાં પોતાનું સ્થાન બનાવવું, એ માટે આજે જે શુદ્ધ ઉર્જા પ્રાપ્ત થઈ રહી છે તે ભાગ્યશાળી બની આપને સફળતાના શિખર પર પહોંચાડે એ પ્રાર્થના સાથે જેઠી પૂર્ણિમા અને શનિ ગોચરના પવિત્ર દિનની શુભકામનાઓ. દોસ્તો, વિડિયો પસંદ આવો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.